Dahod Lok Sabha ચૂંટણીની મતગણતરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દાહોદ એન્જિનિયરિંગ કોલેજ ખાતે વહેલી સવારથી શરૂ થઈ ગઈ હતી, જ્યારે પહેલા રાઉન્ડથી જ ભાજપનું પલ્લું ભારે દેખાતું હતું અને દાહોદ ભાજપના ઉમેદવાર જશવંતસિંહ ભાભોરે પહેલા રાઉન્ડથી જ સરસાઈ મેળવી લીધી હતી, જે છેલ્લા રાઉન્ડ સુધી જાળવી રાખી હતી. અને છેલ્લા રાઉન્ડમાં ભાજપના દિગ્ગજ અને હોનહાર નેતા જશવંતસિંહ ભાભોરે ત્રણ લાખ તેત્રીસ હજાર ચારસો સુડતાલીસના જંગી મતોની સરસાઈ સાથે ભવ્ય વિજય બન્યા હતા. આ એમની સતત ત્રીજી જીત હતી. તેઓએ દાહોદના કમલમ કાર્યાલય ખાતે બધા જ ભાજપના કાર્યકરો, સંગઠનો તેમજ મતદારોને આભાર માન્યો હતો. અહેવાલ શૈલેષ રાઠોડ, દાહોદ.
મોદી સરકાર વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા માટે દાહોદના સાંસદ તરીકે ત્રીજી વાર એક સેવક તરીકે દાહોદના અમારા લોકપ્રિય ઉમેદવાર ભાઈઓ બહેનો, મતદારોએ અને મોદી સાહેબનો આપણે આભાર માનીએ છીએ કે દાહોદમાં સંગઠનનું કામની શરૂઆતની કરીને દાહોદ એ મોદી સાહેબની કર્મભૂમિ છે અને છેલ્લા દસ વર્ષની અંદર દાહોદના વિકાસ માટે, દાહોદની પ્રગતિ માટે દેશની એવી પહેલી સરકાર છે કે દાહોદના તમામ કામોને પૂર્ણ કર્યા છે. મતલબ કે દાહોદને મોદી સાહેબ પોતાનો માને છે, પોતી પોતીકો માને છે અને દાહોદની જનતાએ મને મોદી સાહેબનો પ્રેમને સત્ય ઠેરવીને ત્રીજી વાર દાહોદના સાંસદ તરીકે ચૂંટી લાવવા માટે દાહોદના મતદાર ભાઈઓ બહેનો, અમારા સર્વે એમએલએ શ્રી, સૌ મંત્રીશ્રીઓ, પાર્ટી સંગઠન ચૂંટાયેલા એ સર્વેનું આજના પ્રસંગે આભાર વ્યક્ત કરું છું. Thank you.